જૂનાગઢના શીતલનગરમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં પતિ પત્ની વચ્ચેના ઝઘડાને પગલે બંનેએ આત્મહત્યા કરી લીધી છે. દાંપત્ય જીવનમાં પતિ પત્ની વચ્ચે અવારનવાર નાના મોટા ઝઘડાઓ થતા હતા. જૂનાગઢના 39 વર્ષીય સતીશ પરમારે, જેમણે 18 વર્ષ પહેલાં ગીતાબેન સાથે લગ્ન કર્યા હતા, 23 ડિસેમ્બરે પોતાના ઘરમાં આત્મહત્યા કરી લીધી હતી. પરંતુ પતિના દુઃખદ અંતથી માત્ર 2 દિવસ બાદ ગીતાબેને પણ પતિના વિરહમાં દ્રવિત થઈ ગળાપાસો ખાઈ જીવ આપ્યો છે. આ દંપતીના બે બાળકો, એક 11 વર્ષનો દીકરો અને 16 વર્ષની એક દીકરી છે. આ દુઃખદ ઘટના પછી હવે માવતર વિનાના થઈ ગયા છે. મૃતક મહિલાના ભાઈ જિજ્ઞેશ રાઠોડે જણાવ્યું કે મારા બનેવીએ ગત 23 ડિસેમ્બરના નાની અમથી બાબતમાં આત્મહત્યા કરી લીધી હતી, જેના 2 દિવસ પછી મારા બેન પણ મારા બનેવીના વિરહમાં ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. મારા બેન અને બનેવીએ બંનેએ આત્મહત્યા કરી, પણ એમને તેમના બે બાળકોનું પણ ના વિચાર્યું. બંને બાળકોએ પોતાના માતા પિતા ગુમાવ્યા છે. સતીશભાઈ કેતન પરમારે આ ઘટના ઉપર દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે આજે મારા ભાઈ ભાભીની સગાઈની તારીખ હતી, જે તેમણે અંતિમ દિવસ તરીકે પસંદ કરી. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.